Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે આજે સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીના અધ્યક્ષ સ્થાને મહત્વપૂર્ણ બેઠક મળી હતી. Gujarat ના સિનિયર મોસ્ટ ધારાસભ્ય એવા માંજલપુર વિધાનસભા બેઠકના ધારાસભ્ય યોગેશ પટેલ Vadodara મહાનગરપાલિકા અને Gujarat હાઉસિંગ બોર્ડના વહીવટી તંત્રએ સંયુક્ત રીતે કરેલી કાર્યવાહી અંગે નારાજગી વ્યક્ત કરી હતી. કાર્યવાહીની ગેરવ્યાજબી ઠરાવવી અનેક સવાલ ઊભા કર્યા હતા, જેમાં શહેરમાં અંધાધૂંધી ફેલાવાની છે કે પછી શહેરમાં તોફાનો ફાટી નીકળે તેવી સ્થિતિ સર્જવાની છે, તેવા આદેશો કયા અધિકારીઓએ આપ્યા છે? ભારતીય જનતા પાર્ટીના વિરોધમાં વાતાવરણ ઊભું કરવા કયા અધિકારીઓ આ કાર્યવાહી કરી રહ્યા છે? આ તમામ બાબતો પ્રતિક્રિયાના માધ્યમથી જણાવતા આ પ્રતિક્રિયાનો પડઘો આજે જોવા મળ્યો હતો. આ બાબતોની ગંભીરતાને ધ્યાને રાખી Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે આજે સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીના અધ્યક્ષ સ્થાને એક મહત્વપૂર્ણ બેઠક મળી હતી, જેમાં Gujarat હાઉસિંગ બોર્ડના ડેપ્યુટી કમિશનર સહિતના ઉચ્ચ અધિકારીઓ તેમજ Vadodara મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનર અને જવાબદાર અધિકારીઓ હાજર રહ્યા હતા. શહેરમાં કુલ કેટલા સરકારી આવાસો છે અને તેની કેવી પરિસ્થિતિ છે, તેમાંથી કેટલા ભયજનક છે, તેની સંપૂર્ણ માહિતીઓ એકત્ર કરવામાં આવી હતી. બેઠક પૂર્ણ થતા જ્યારે મીડિયાએ Gujarat હાઉસિંગ બોર્ડના ડેપ્યુટી કમિશનરને અને અન્ય ઉચ્ચ અધિકારીઓની પ્રતિક્રિયા મેળવવાનો પ્રયાસ કરતા તેઓએ કોઈ પ્રતિક્રિયા આપી ન હતી અને મીડિયાથી ભાગતા જોવા મળ્યા હતા. ક્યાંક પોતાનો બચાવ કરતા જોવા મળ્યા હોવાની પાલિકાની લોબીમાં ચર્ચા છે.
આજે કોર્પોરેશનના city engineer, executive engineer, construction ડિપાર્ટમેન્ટના અધિકારીઓ અને Gujarat હાઉસિંગ બોર્ડના તમામ અધિકારીઓ, ખાસ કરીને deputy commissioner housing board, chief engineer housing board, executive engineer અને એસ્ટેટ મેનેજર, આ તમામ અધિકારીઓ સાથે મિટિંગ કરી અને Vadodara શહેરમાં ટોટલ આવાસો કેટલા છે કે જે કોર્પોરેશન દ્વારા, પ્રધાનમંત્રી આવાસ યોજના દ્વારા, રાજીવ આવાસ યોજના દ્વારા તથા મુખ્યમંત્રી ગૃહ યોજના દ્વારા અને Gujarat હાઉસિંગ બોર્ડ દ્વારા, સ્લમ ક્લિયરન્સ બોર્ડ દ્વારા જે આવાસો બનાવવામાં આવ્યા છે એની ટોટલ પરિસ્થિતિ શું છે. ખાસ કરીને કાલે તરસાલી દિવાળીપુરાના આવાસમાં જે 312 જેટલા મકાનો જર્જરિત હતા એ માટે નોટિસ આપી હતી. નાગરિકોએ રિપેરિંગ કામ ચાલુ નહીં કરતા ગઈકાલે નળ, ગટર અને ઇલેક્ટ્રિસિટીના કનેક્શનો કાપવામાં આવ્યા હતા. આવા કેટલા જર્જરિત મકાનો છે એનો ટોટલ હિસાબ કિતાબ લેવા માટે અને ક્યાં આગળ સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ કર્યા છે, સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ પ્રમાણે શું કાર્યવાહી ડિપાર્ટમેન્ટ દ્વારા કરવામાં આવી છે, નાગરિકોનો સાથ સહકાર કેવો છે એ જોવા માટેની સમીક્ષા બેઠક રાખી હતી. ખાસ કરીને વાત કરીએ તો Gujarat હાઉસિંગ બોર્ડના લગભગ 14,500 જેટલા આવાસો છે, એમાંથી 2700 જેટલા આવાસો જર્જરિત છે, જેના સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી રિપોર્ટ કરાવેલા છે અને રિપોર્ટના આધારે 2700 જેટલા આવાસો જર્જરિત છે. આ આવાસમાં જે ખૂબ જ જર્જરિત હશે કે જે રિપેર થઈ શકે એવા નથી એ આવાસોમાં લોકોનો વસવાટ બંધ કરવો પડે. એ સિવાયના બાકીના આવાસોમાં નોટિસો આપી અને એમના નળ ગટરના કનેક્શનો કાપવામાં આવેલા હતા અને નાગરિકો જ્યારે બાહેધરી આપી કે અમે લોકો અમારા પોતાના ખર્ચે આ આવાસો રિપેર કરી અને વધુ સ્ટેબલ થાય એવો પ્રયાસ કરીશું. ખાસ કરીને અમારા જનપ્રતિનિધિઓની પણ લાગણી એવી હતી, એટલે પ્રજા માટે સંવેદના રાખી અને આ લોકો એફિડેવિટ કરીને બાહેધરી આપે કે આવનારા 15 દિવસમાં અમે લોકો આવાસ રિપેર કરીશું અને જેથી કરીને એમના ખુદના આવાસ સ્ટેબલ બને, એમના ખુદના આવાસ મજબૂત બને. આ કાર્યવાહી સુરક્ષા અને સલામતી માટે, એમની નાગરિકોની સુરક્ષા સલામતી માટે કે જે આવાસ યોજનાના લાભાર્થીઓ છે, Gujarat હાઉસિંગ બોર્ડના લાભાર્થીઓ છે, એમના માટે કરવામાં આવે છે. આ મકાનો માલિકીના ધોરણે એમને આપવામાં આવે છે. એ રિપેરિંગ કરવાની જવાબદારી એમની રહે છે. એક વખત સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી રિપોર્ટ થયા પછી અધિકારીઓની જવાબદારી બનતી હોય છે કે એ આવાસમાં કાં તો રિપેરિંગ થાય અથવા તો આવાસ ખાલી કરવામાં આવે. ત્યારે આટલી મોટી સંખ્યામાં આવાસો હોય, કોર્પોરેશનના 33,225 આવાસ છે, એમાંથી 150 જેટલા જર્જરિત છે અને Gujarat હાઉસિંગ બોર્ડના 14,500 કરતાં વધુ આવાસો છે, આમાંથી લગભગ 2700 જેટલા જર્જરિત છે. હજુ પણ એમાં રિપેરિંગ કરવાથી આ આવાસોની સંખ્યા ઘટી શકે. તો એ બાબતમાં કઈ દિશામાં કામ કરવું? કોર્પોરેશન Gujarat હાઉસિંગ બોર્ડનો આશય નાગરિકોની સુરક્ષા અને સલામતી માટે છે, કોઈને હેરાન કરવાનો નથી, કોઈને બેઘર કરવાનો નથી. એટલે આપના માધ્યમથી તમામ નાગરિકોને અપીલ કરું છું કે તમને નોટિસ પણ મળી હોય, ગટર પાણીના કનેક્શન પણ કાપ્યા હોય, પરંતુ વહેલામાં વહેલી તકે આપણે એફિડેવિટ આપી અને પોતાનું મકાન વધુ સુરક્ષિત બને, વધુ મજબૂત બને એ દિશામાં પોતાના ખર્ચે રિપેરિંગ કરીએ તો આવા એક્શન લેવાની જરૂર ન પડે. આખા Vadodara શહેરના તમામ જે આવાસમાં રહેનારા લોકો છે એ લોકો સલામત અને સુરક્ષિત બને એ માટે કઈ પ્રકારના સ્ટેપ લેવા અને કેવી રીતે એ લોકો જોડે સંવેદનાથી વર્તન કરવું અને કેવી રીતે એ લોકો પોતાના આવાસો વધુ સુરક્ષિત બને એ દિશામાં આગળ વધે એ પ્રકારની ચર્ચા વિચારણા કરવામાં આવી. આ બિલકુલ વાહિયાત બાબત છે, કારણ કે કોર્પોરેશન આ Gujarat હાઉસિંગમાં 14,500 જેટલા મકાન છે. આ મકાનો 40 વર્ષ જૂના હોય તેનું સ્ટ્રક્ચર સ્ટેબિલિટી ખરાબ થાય. Gujarat હાઉસિંગ બોર્ડ પોતે આ મકાનો રીડેવલપ થાય દિશામાં કોશિશ કરી રહી છે, પરંતુ દરેક સ્કીમમાં 75% જેટલા લોકો સંમતિ આપે પછી જ રીડેવલપમેન્ટનું પ્લાનિંગ શક્ય છે. એટલે આમાં કોઈ કારસો કરીને કોઈને આપવું પોસિબલ નથી. ઘણી બધી સ્કીમોમાં માલિકો જ નથી. 75% લોકોની સહમતિ જોઈએ તો 75% માલિક તો હોવા જોઈએ. મોટાભાગના પાવર ઓફ એટર્ની ટ્રાન્સફર થયેલા 100 રૂપિયાના સ્ટેમ્પ પેપર પર મકાનો છે. જ્યારે તરસાલીની વાત કરું તો 312 મકાનમાંથી લગભગ 77-78 દસ્તાવેજ થયા છે અને 15-20 પાઇપલાઇનમાં છે, 100થી વધારે દસ્તાવેજ થયા નથી. તો જ્યારે 312ની સ્કીમમાં 100 જ જેટલા દસ્તાવેજ થયેલા હોય તો સહમતિ તો 100ની જ થઈ, એટલે 75% થવાની કોઈ શક્યતા નથી. એટલે આ જમીન વેચાઈ ગઈ છે અને કોઈ બિલ્ડરને ફાયદો કરવા માટે બિલકુલ વાહિયાત બાબત છે. આવું દરેક સ્કીમમાં અમે લોકો તપાસ કરેલી છે કે નો ડાઉટ આ મકાનોને રિનોવેટ કરવાની જરૂર છે. આ એક ઈચ્છા છે Gujarat હાઉસિંગ બોર્ડની કે ગરીબ લોકોને પાકા અને નવા મકાનો મળે, પરંતુ એ માટે જે સહમતિ જોઈએ એ સાધવી લગભગ મુશ્કેલ છે અને અશક્ય છે, કારણ કે ભાડુઆતો રહેતા હોય, મકાન માલિક ના રહેતા હોય, પાવર ઓફ એટર્ની મકાન ટ્રાન્સફર થાય, વચ્ચે બ્રેક પડેલી હોય પાવર ઓફ એટર્નીમાં, તેમાં દસ્તાવેજ પોસિબલ નથી હોતા. એટલે 312 312 મકાનના દસ્તાવેજ હોય તરસાલીની સ્કીમમાં અને એમાંથી 75% એગ્રી થાય ત્યારે જ રીડેવલપમેન્ટ થાય છે. એટલે કોઈ બિલ્ડરને જમીન આપી દીધીને નોટિસ આપવાથી, ખાલી કરવાથી રીડેવલપમેન્ટ થઈ જશે એવું પણ શક્ય નથી, કારણ કે એમનું સંમતિપત્ર. અમારા ધારાસભ્ય, સન્માનીય ધારાસભ્ય જે ખૂબ સિનિયર નેતા છે, જ્યારે નેતાઓની વેદના જોઈ અને એમને મગજમાં થાય કે ભાઈ આ ખોટું થઈ રહ્યું છે, એટલે પ્રજાની જોડે રહેવા માટે, સંવેદના બતાડવા માટે આ પ્રકારના જે એમના સ્ટેટમેન્ટ છે એને અમે સલાહ તરીકે લઈએ છીએ અને એવું વિચારીએ કે પ્રજા જોડે સંવેદનાથી વર્તન કરી અને એ લોકો વધુ સલામત અને સુરક્ષિત બને, એટલે એ લોકો રિપેરિંગ ચાલુ કરે અને આપણે કોઈને બેઘર કરવા નથી. પરંતુ જ્યાં સુધી કોઈ વખત એવું હોય કે ટીચર જેમ સ્ટ્રિક્ટ થાય ને વિદ્યાર્થી ભણતો થાય, એ રીતે તંત્ર પણ થોડું સ્ટ્રિક્ટ થાય અને આ લોકો રિપેરિંગ કરાવતા થાય તો એમની સલામતીની સુરક્ષામાં વધારો થશે. એટલે ગઈકાલે પણ અમે લોકોને એફિડેવિટ લઈ અને લગભગ 15 જેટલા ટાવર તરસાલી દિવાળીપુરાના ગટર પાણી લાઇટ ચાલુ કર્યા છે. હજુ પણ જેમ જેમ આજના દિવસમાં એફિડેવિટ આવશે એ પ્રમાણે બાંયધરી પત્ર આવતા જશે, એ પ્રમાણે અમે આવાસોના લાઇટ, ગટર અને પાણીના કનેક્શનો પુનઃસ્થાપિત કરી આપીશું. ખાસ કરીને આજે નોટિસ આપવાનો જે આશય છે કે નાગરિકોએ પોતાનો ખર્ચ કરી અને પોતાનો આવાસ મજબૂત બને અને પોતે માલિક છે તો આ એમની ફરજ સમજી ના કરવું જોઈએ. સરકાર એમની જાનની ચિંતા કરી રહી છે તો એમણે ખુદ પણ એમની જાનની ચિંતા કરવી જોઈએ.
પાર્ટી વિરુદ્ધ વાતાવરણ ઊભું થાય એ પ્રકારનું આ કાર્યવાહીનું કામ થઈ રહ્યું છે એવું પણ તેમનું કહેવું છે. તો આ વાતાવરણ કોણ ઊભું કરવા માંગે છે પાર્ટી વિરુદ્ધનું?
આમાં એવું છે કે જે રાજકોટ ટીઆરપી ગેમઝોન કાંડ થયા બાદ જે અધિકારીઓ હોય કે હવે કોઈ અણબનાવ બને અને અધિકારીઓની જવાબદારી ફિક્સ થતી હોય, એટલે જે કાયદેસર મુજબ કામ કરવાના હોય એના માટે અધિકારીઓ કામ કરતા હોય છે. હાઉસિંગ બોર્ડની વાત કરીએ તો 2019થી આ લોકો નોટિસો આપતા હોય છે, દર વર્ષે એક નોટિસ આપતા હોય છે. કોર્પોરેશન ગયા જૂન મહિનાથી નોટિસ આપે છે, પરંતુ નોટિસની કોઈ અસર થતી હોતી નથી. એટલે પ્રજા સાચી દિશામાં વળે અને પોતાની સુરક્ષા સલામતી માટે પોતાના ઘરમાં, પોતાની માલિકીના ઘરમાં ખર્ચો કરે કે જેનાથી કોર્પોરેશનને કોઈ એમનો કોઈ સ્વાર્થ હોતો નથી. એટલે આખું Vadodara શહેર વધુ સલામત સુરક્ષિત બને એ માટે આ કાર્યવાહી કરવામાં આવતી હોય છે. કોઈ જાતનું અસલામતીનું વાતાવરણ કે અંધાધૂંધી ફેલાય એ પ્રકારનું કરવાનું કોઈ પ્રયોજન હોય એવું મને નથી લાગતું, પરંતુ સન્માનીય ધારાસભ્ય છે એમની ટકોર છે કે જ્યારે પ્રજામાં અસંતોષની લાગણી જન્મે તો તંત્રનું ધ્યાન દોરતા હોય છે અને એ પ્રમાણે અમે લોકોમાં અસંતોષનું વાતાવરણ ન જન્મે અને પોતે પોતાના મકાનો સુરક્ષિત બનાવે આ દિશામાં કામ કરી રહ્યા છે.